જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. અલ્ટો ગાડી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે આ ગાડી વિશેની બધી માહિતી આપવાની છે. Maruti Alto ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજારને ત્રેવીસના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. પ્યોર પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે કે ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં ક્યાંય તમને સડો જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. એકદમ ન્યૂ ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો ચાર લાખને પચાસ હજાર ફક્ત આ ગાડીની કિંમત રાખેલી છે. અત્યાર સુધીમાં ફક્ત ને ફક્ત આ ગાડી એકસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર અમદાવાદ આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર બ્યાસી ડબલ જીરો છ સિત્તેર સાત પિસ્તાલીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગત મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી ખરીદી શકો છો. તો મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે વીડિયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરો.